મિત્રો, આપણે ઘરે બનાવ્યું હતું લીંબુ શરબત, તે પીધું, કેવું લાગ્યું? ને આપણે રાખશું ડેકીમાં. તો આપણે મસ્તીના બિસ્કિટ ગોઠવી દીધા છે, તો જોવો. ફાઇન. હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. હાલો મિત્રો, મારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણા ઘરે આવી ગયા છે ચિલ્ડ્રન, તો જોવો, એટલે કે બાળકો બાળકો. તારું નામ શું? કાલિયો. જોયું? તારું નામ શું? તારું નામ? આ છોકરીનું નામ શું હે? હે, શું? જીવ. હા, એનો ભાઈ, આ કાલુભાઈ. અને આપણે તો આપણે ઘરે પહોંચી ગયા એ કામે. તો આપણે જોતા હવે વ્લોગમાં કન્ટિન્યુ, ખૂબ જ મજા આવવાની છે. વાળ ભરાઈ ગયા કલર કલર વાળા, એટલે આપણે થઈ ગયા આવા હમણાં ચકાચક થઈ ગયા. તો જોવો. તો મિત્રો, આપણે થઈ ગયા છીએ, એના વાગી ગયા છે પાંચ. આપણે વાગ્યા ઉઠ્યા હતા સાડા ત્રણે. તો ચા બા નાસ્તો કરી લીધો, બરોબર. તો આવતું પાણી, તો જો આપણે પાણી ભર્યું, એ રહ્યા આંડા અહીંયા મૂક્યા અને હજી ભરાય એટલે પાછું મૂકવાનું છે. પાણી આવ્યું અને વરસાદ એરિયા આવે છે, થયું ભેગું. આજથી શ્રાવણ મહિનો વહી ગયો, તો બધાને શ્રાવણ મહિનાની શુભેચ્છાઓ. હર હર મહાદેવ બધાને. શું કેવું, કાંઈ નહીં, તો આપણે વિડીયોમાં જોતા રહીએ બસ. મિત્રો, આપણે ઘરે બનાવ્યું હતું લીંબુ શરબત, તે પીધું, કેવું લાગ્યું? હે, કેવું મીઠું? અહીંયા અમે પીવી છીએ લીંબુ શરબત, મમ્મીએ પીધું. શેના દાંત કાઢાસ? હે, શેના દાંત આવે તને? આપણે મમ્મીના કામેથી આવ્યા, અત્યારે વાગી ગયા છ ને પંદર. માસીન આવે, તારો સીન આવે? હા. પોતું કન નાખી નકર કીડીઓ માખ્યું થાય છે. જો, લીંબુ શરબત ઢોર્યું આયા ત્યાં ઢોર્યું ને? હે, ત્યાં ઢોર્યું ને? ગ્લાસ બહાર મૂકવાની ખબર ન પડે? હે, પી લીધું તો બસ પૂરું, આ બહાર નહીં મૂકવાનું. હાલો, કામ કરો, હાલો બહાર મૂકતો. હાલ હાલો જલ્દી આ એમ અહીંયા કરે કામ. તો મમ્મી જો રોટલી, અહીંયા છે ચા. આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે વાગી ગયા એ સાડા છ.
શાક તો થઈ ગયું છે, જોવો.
લીંબુ શાક થઈ ગયું, રોટલી કરવાનું બાકી.
શાક થઈ ગયું, રોટલી બાકી. બરોબર. પાણી ભરાઈ ગયું છે તો ભરાય છે, જોવો. નળ ચડાવી દીધો છે ને, બાકી કાંઈ ન ઘટે. નળ ચાલુ કરી દે, બીજું કાંઈ લપ જ નહીં. ભરાવાનું ભરાઈ જાય છે નહીં, સાચું ને? હા, લીંબુ શરબત પીધો નહીં, કેવો લાગ્યો? મજા આવી ગઈ લે. હા હા, કેટલા બધા આપણે લીંબુ લાવ્યા છે નહીં, એના હાટું તો લાવ્યા હતા કે આપણે પીવી. જો આઈડિયા, દૂધી, જો દૂધી, દૂધીનો હલવો બનાવવો પડશે આપણે, હે ને? અને આમાં સોડા નથી આપણે, જેને ખબર હોય બધા સમજી ગયા શું છે એ. આપણે લીમડાનો ઉકાળો ઓલો નથી કેતો, આપણે જોતા જ જાય નાવા. અને મિની vlog આપણે એડિટિંગ કરતો હતો તો આજ એટલે કે આ vlog કાલ આવશે, એટલે કે આજ મિની vlog આવી જાય ચેનલમાં, જોવાનું ભૂલતા નહીં. આ ચેનલમાં આપણે આવશે હવે ડેલી, ઈ પણ ચાલુ રાખીએ આપણે બે કામ, લોંગ શોર્ટ કોમેડી વિડીયો બધું. તો આપણે માતાજીને અગરબત્તીની કરી નાખી હોય તો જુઓ, આપણા આઈડિયા પૂરા પૂરા આઈડિયા આપણા મેનારાની અને આઈડિયા આપણા દાદા દાદી અને જય શ્રી રામ. જોયું? અને આપણે નાઈન જોઈ નીકળી ગયા છીએ તો જોવો, નાઈન નીકળ્યો ને હવે આપણે કામની તૈયારી કરશું ને હવે આપણે જઈશું કામે. હમ વાગી ગયા હવા સાંજના હાથ ને દસ થઈ ગઈ છે. ચાલો આપણે સીધા હવે જઈશું કામે. અને આપણું થઈ ગયા ટિફિન પેક અને હજી પાણી અહીંયા આવે છે જો. અને મમ્મી આપણે અહીંયા કરે છે કામ. હા, બિસ્કિટ ક્યાં ઓલા? તો આપણે ડબ્બામાં બિસ્કિટ કાઢ્યા તો જોવો. અને આપણે એને રાખશું ડેકીમાં. તો આપણે મસ્તીના બિસ્કિટ ગોઠવી દીધા છે તો જોવો, બરોબર ને? હવે આપણે રાખી દે આવડો આપણો રેનકોટ, વરસાદ વરસાદ આવે તો કામ આવે, બરોબર ને? આપણે કરી દીધી ચાવી બંધ, તો હવે ચાવી કાઢી લઈ અને હવે આપણે સીધા જઈશું કામે મોડું કર્યા વગર. તો ચાલો દર્શન કરી લઈ છેલ્લી વાર, જય માતાજી. તો કોથળી આપણે દઈ દે અહીંયા રાખી દઈ. તો ચાલો હવે આપણે જઈશું કામે, બરોબર? અને અહીંયા કામ ચાલુ જ રાખે છે, જોવો.
તો જો કેવી મસ્તીની ડિઝાઇન ચાલે છે દોસ્તો, એને એક નંબર. આ કેવો કાંઈનો ભાઈ, આપણે આ વુડન ડિઝાઇન છે, કારણ કે આ લાકડા જેવી એટલે આને આપણે કહેવાય વુડન. ટુન્નુભાઈ ઉતારે જોવા. આપણે ડિજિટલમાં પતી ગયા.